વાગરા તાલુકાના સારણ ગામની 30 લાખની ચોરીનો ભેદ ઉકેલાયો. દાહોદના વિજય પલાસ સહિત ત્રણ આરોપી ઝડપાયા. 190 ગ્રામ સોનું જપ્ત. ભરૂચ જિલ્લામાં આવેલા વાગરા તાલુકાના સારણ ગામમાં 3 જુલાઈની રાત્રે થયેલી રૂપિયા 30.85 લાખની ઘરફોડ ચોરીનો ભેદ જિલ્લા પોલીસ દ્વારા ઉકેલી લેવામાં આવ્યો છે. પોલીસે દાહોદ જિલ્લાના કુખ્યાત ચોર વિજય પલાસ, નિકેશ પલાસ તેમજ ચોરીના દાગીના ઓગાળનાર સોની અનિલકુમાર અમરતલાલને ઝડપી પાડ્યા છે. તપાસ દરમિયાન ચોરોની પાસેથી 190 ગ્રામ સોનું પણ જપ્ત કરવામાં આવ્યું છે. સારણ ગામમાં અનાજના વેપારીમાં ઘરમાં ચોરોએ બારી તોડી ઘૂસીને સોના, ચાંદીના દાગીના અને રોકડ મળી કુલ 30.85 લાખની ચોરી કરી હતી. ઘટનાને પગલે ગામ અને આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ સર્જાયો હતો. વાગરા પોલીસ સ્ટેશનના પીઆઈ એસડી ફુલતરિયા અને એલસીબી ભરૂચની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત બાતમીના આધારે દાહોદ જિલ્લાના આમલી ખજુરિયા ગામના વિજય પલાસને ઝડપી લીધો હતો. રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં વધુ બે આરોપીઓ વિશે ખુલાસો થયો. સોની અનિલકુમાર દાગીના ઓગાળીને સોનાની લગડી બનાવતો હોવાનું સામે આવ્યું છે, જેને પણ પોલીસે ધરપકડ કરી લીધી છે. હાલ પોલીસે અરવિંદ મીડિયા મીણા અને શિવરાજ ધાડકા પલાસ નામના બે વોન્ટેડ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.
વાગરા પોલીસ સ્ટેશનના સારણ ગામમાં તારીખ 3/7/2025ના રોજ રાત્રિના સમયે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો, જેમાં ફરિયાદીશ્રીના ઘરમાંથી લગભગ 20,85,000ના દાગીના તથા 10 લાખ રૂપિયા રોકડ મળી એમ મળી 30,85,000ની ચોરી થયેલી હતી. જે ગુનાના કામે વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એલડી ફુલતરિયા તથા એલસીબી ભરૂચના ટીમ આ તપાસમાં હતી. એ દરમિયાન ભરૂચ એલસીબી ટીમને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે માહિતી મળેલી હતી કે આ ચોરીમાં વિજય દીપાભાઈ પલાસ, જે રહે આમલી ખજુરિયા, ગરબાડા તાલુકો, જિલ્લો દાહોદનો સંડોવાયેલ છે. જે આધારે સદર આરોપીની તેઓએ અટક કરેલો હતો અને વાગરા પોલીસને સોંપેલો હતો. વાગરા પોલીસે આ આરોપીની પૂછપરછ દરમિયાન તેને તથા એની સાથેના બીજા ત્રણેક ઈસમો આ ચોરીમાં સંડોવાયેલા હતા તથા આ જે ચોરીમાં ગયેલો મુદ્દામાલ છે એને ગરબાડાના સોની અનિલ કુમાર સોનીને આપેલો હતો. ત્યારબાદ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એલડી પુતરિયા તથા તેમના સ્ટાફના માણસો ગરબાડા જઈ આ જે સોની છે અનિલ, એને પૂછપરછ કરતાં તેને આ જે ચોરીમાં ગયેલો જે મુદ્દામાલ હતો એમાંથી લગભગ 190 ગ્રામની લગડી બનાવેલી હતી, જે લગડી વાગરા પોલીસે સદર તોહમતદાર અનિલ સોની પાસેથી રિકવર કરેલ છે. આમ વાગરા પોલીસે જે ઘરફોડમાં ચોરીમાં ગયેલ મુદ્દામાલ ખૂબ જ ઝડપથી રિકવર કરે છે અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.